નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar જિલ્લાના valabhipur_police મથકમાં નોંધાયેલ ઘરફોડ ચોરીના ગુનામાં એકવીસ વર્ષથી ફરાર શખ્સની પોલીસે dharapakad કરી છે. lcb પોલીસે બાતમીના આધારે ગીરગઢડા તાલુકાના ઉગલા ગામના કાનાભાઈ ટપુભાઈ વાઘેલાની ઘરફોડ ચોરીના ગુનામાં dharapakad કરી કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે. valabhipur_police મથકમાં નોંધાયેલ ઘરફોડ ચોરીના ગુનામાં છેલ્લા એકવીસ વર્ષથી આ શખ્સ ફરાર હતો. વલભીપુર પોલીસે શખ્સનો કબજો મેળવી આગળની કાર્યવાહી હાથ ધરી છે.